Hello guys, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું બધાને આજના અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે છે ભાદરવી અમાસ અને આપણે આવ્યા છીએ આપણા સુરાપુરાએ. તો સામે છે આપણે હનુમાન દાદાનું મંદિર. હનુમાન દાદાનું મંદિર વિશે અને અમારા સુરાપુરા માત્રા બાપુ વિશે બધો તમને ઇતિહાસ કરશે અમારા પપ્પા. તો એ આગળ જોઈએ તમે એ બધું ક્યાં ને ત્યાં તમે બ્લોગ જોવો. પેલા હનુમાન દાદાનું જ કહો તમે, બોલો.
હનુમાન દાદાનો ને ગામનો ટીંબો હતો અને ઈ મૂર્તિ જે રહી ને હનુમાન દાદાની વર્ષે ને વર્ષે વધે છે,
હા,
એક ચોખા વધે.
એક ચોખામાં વધે. એટલે અત્યાર પણ અમારા સુરાપુરા જે છે એ
ગમે એને વીસી કરડ્યો હોય, એ હનુમાન દાદાનો એટલો હાથ છે, ગમે એને વીસી કરડ્યો હોય એક જ આટો મારવાનો મંદિરનો, એટલે તરત વીસી ઉતરી જાય છે.
એવું.
હા,
તો તમે એને પેલા આપણે ઓલા ખોડી હનુમાનનો ઇતિહાસ કયો.
ખોડિયારમાં એ વર્ષોથી બેઠેલા છે.
એટલે કેટલા આમ 300 400 વર્ષ 500
400 વર્ષ પેલા એ ગામ હતું.
ગામ હતું એમ ને?
હા, પેલા લૂંટારા આવતા હતા ત્યાં ગામ હતું ને.
હા, હજી ત્યાં અનેક ખાંભ્યું છે ને.
હા, એ કેટલા ધીંગાણામાં કાયમ આવેલા છે ને કેટલા ખપી ગયેલા છે, એની ખાંભ્યું છે.
હા, આપને આવડા ભાઈ હતા એમને ઊભો શ્રીફળ ફાટ્યો, તમે બ્લોગમાં જોયું હશે. તો આ બધું તેના કેટલા વર્ષ જૂનું હશે આમ અંદાજે કયો તો?
300 થી 400 વર્ષ.
400 500 વર્ષ, એટલે 300 400 વર્ષ.
હા,
હનુમાન દાદાનો શું ઇતિહાસ છે? ચોખાવા વધે છે હું
એ હનુમાન દાદા રહ્યા ને એક ચોખાવા વધે છે દર વર્ષે.
દર વર્ષે.
કોઈ પણ વીસી કરડ્યો હોય તો ત્યાં જઈને એક આંટો મારી લેવાનો મંદિરનો, તરત વીસી ઉતરી જાય છે.
હા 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 હા. એટલે એનું આમ પેલા ગામનું નામ કઈ ખબર તમને?
જૂનું ગામનું નામ વર્ષો પહેલા માણસો કહેતા હતા, ગરણી ગામ જૂનું હતું એ પેલા.
એટલે અટાણે તો ઓલી સાઈડ ઈ ગરણી થઈ ગયું.
હવે નવું થઈ ગયું. પેલા પેલા ત્યાં ગામ હતું.
હા, એટલે ઈ બધો ઇતિહાસ છે. એમ નહીં ઉભા રહ્યો ઓલો ખજાનાનો ઇતિહાસ કયો હવે કયો?
અમુક જૂની જગ્યા છે ને ત્યાં તમે ખોદકામ કરો એ તળાવમાં કેટલાય જણાને સોનાના ને ચાંદીના ભરેલા માટલા નીકળ્યા હતા.
હા, ઓહો હો, તો એમ નહીં હજી ખુદ હજી નીકળે કે ભાગશાળીને નીકળે.
હા, હજી નીકળે, અમુક અમુકના ભાગમાં હોય ને નીકળે. અત્યારે તો એ દરબારી વીડ છે, રાણપર દરબારનું વીડ છે.
હા, રાણપર દરબારનું વીડ.
હા,
હા
એક અમારા ગીડાના હુરાપુરા છે માત્રા બાપુ.
હા, બીજા ગયા આપણે ઓલા મોયા દરબારના.
બીજા આપણે મોયા દરબારના વાળા દેવળિયાના છે એ દરબાર, એના એ બાપુ બે હારે નોકરી કરતા રાજા સાહેબમાં પાયતામાં,
હા હા,
બે હારે કામ આવી ગયા છે ડફેર હારે ધીંગાણામાં.
એટલે એમને રાજાશાહી નો ઇતિહાસ છે.
રાજાશાહીમાં એ નોકરી કરતા હતા.
હા
પેલા ગામના રખોલા રાખે ને, સીમમાં લૂંટું થતી હોય, આ તે થતી હોય,
હા હા. એટલે અટાણની ભાષામાં કયો તો સિક્યોરિટી.
ઘોડા લઈને. હા,
અટાણની ભાષામાં આપણે કેવી તો સિક્યોરિટી ગાર્ડ ને એવું, હોમ ગાર્ડ ને કયો એ.
હોમગાર્ડ નહીં, એને સરકારી નોકરી જ નથી.
હા હા
પગાર સરકાર આપતા જ હતા.
સરકારી નોકરી હતી.
હા
4-5 ગામની સીમનું રખોલું કરવાનું, કોઈ લૂંટારું આવ્યા હોય એને ભગાડવાના ભડાકા કરીને.
હા
એ બે બાપુનો ઇતિહાસ એ રીતનો છે કે પેલા વારું આવતી, માલઢોર વાળી જતા, ગામ લૂંટતા, એવા લૂંટારા હારે ધીંગાણામાં મરાણા છે, આમાવાળાને માર્યા છે, એની ખાંભિયું પડ્યું છે.
હા હા.
હજી અહીં જાવ તો.
સામે પેલા ડફેર આવતા ને, ડફેર રાજાવરા પેલા.
એમને આ ડોળામાં બધા એમ કે પેલા ડફેર ને એવું બધું ડોળામાં જ પેલા રહેતા ને એવું બધું.
અત્યારે હાલની તકમાં ડોળાનો ઇતિહાસ એવો છે કે તમે રાતે લોટનો દીકરો હોય તો જઈને એમ કે મારે ફલાણાની વાડીએ જવું છે, આ ઠેકાણે જવું છે, વટથી એમ કે આ જવું છે, આખી રાત એ ડોળાની અંદર ફરે તો કોઈની વાડી ન જડે.
1 કરોડ રૂપિયા ઇનામ એમ.
એટલો ડોળાનો ઇતિહાસ છે. એવો ડોળો છે કે એ ડોળામાં છે ને ગમે એવો માણસ હોય તે ભૂલી જ જાય.
એટલે આમ કુદરતી ઇતિહાસ જ એવો કે આમ ભૂલાય જાય બધું કાંઈ હુજવે.
આ કુદરતી ઇતિહાસ છે. રાતે 12 વાગ્યા પછી ત્યાં એ ડોળાની અંદર કોઈ ઘરી ન શકે.
હા, કુદરતી.
મારો કાપોના દેકારા જ થાય.
હા, ઘોડાનો અવાજ આવે ને એવું.
ઘોડાનો આવે, હાંડિયાનો આવે, માણાનો આવે, કોઈ બકરા વાહન થઈને રખડતા હોય, તમે આમ ખંભે નાખો લાંબુ લહ થાય. એ બે ત્રણ ઓળખાણના ભડવાર હતા, અર્જનભાઈ કરીને, એને એક બકરું નીકળ્યું.
હા,
એટલે ભડવાનો દીકરો હતો, એટલે રાતે હાલ્યો આવતો હતો.
ડોળામાં.
એનાથી કોઈક માલધારીનું બકરું રહી ગયું છે. એણે બે ટાંગા ચાલીને આમ નાનું હતું.